નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI news Gujarati. નજર કરીએ આજના સમાચાર પર. કચ્છના લખપતમાં ન્યુમોનિયા તાવે મચાવ્યો કહેર. કચ્છમાં છેલ્લા 4 દિવસથી ન્યુમોનિયા તાવના લીધે 12 લોકોના મોત. આ બાબતે કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ યજુવેન્દ્રસિંહ જાડેજા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા વીકેભાઈ હુમલ દ્વારા પ્રક્રિયા આપવામાં આવી. સાંભળીએ તેમના શબ્દોમાં.
કચ્છ જિલ્લાના લખપત તાલુકામાં જ્યારે 12 12 મૃત્યુ આજ સંદિગ્ધ રીતે નિમોનિયાથી થઈ રહ્યા છે, ત્યારે હજી સુધી જે સાચા કારણો છે એ સાચા કારણો સરકાર બહાર નથી લાવી પાઈ અને ઘોર નિંદ્રામાં જ્યારે સરકાર છે ત્યારે સરકારને વિનંતી કરવા માંગી છીએ કે તાત્કાલિક ધોરણે તપાસ થવી જોઈએ અને આનું સાચું કારણ બહાર આવવું જોઈએ. આજ લખપત તાલુકો જે છેવાડાનો તાલુકો છે, ત્યાં કને ભુજ આવતા પણ 100 કિલોમીટર થાય, ત્યારે ત્યાં કને જે આરોગ્યની વ્યવસ્થા છે એ દુરુસ્ત થવી જોઈએ. આજે એક જ માત્ર ડૉક્ટર ત્યાંની પીએચસી સેન્ટરમાં છે, ત્યારે ત્યાં કને નર્સિંગ સ્ટાફ અને ડૉક્ટરો વધારે મૂકી અને આના જે લોક અસરગ્રસ્ત છે એમને આઇસોલેશનમાં રાખી અને તાત્કાલિક ધોરણે આ જે બીમારી છે એ બીમારી આનું નિરાકરણ આવે એવી સરકાર તરફની વિનંતી કરીએ છીએ.
નમસ્કાર મિત્રો, લખપત તાલુકામાં 3 દિવસમાં 12 જેટલા અગમ્ય કારણોસર મૃત્યુ થયા છે. જેનું કારણ શું છે, કયા કારણોસર મૃત્યુ થયા છે અને આના માટે જુદા જુદા નિવેદનો ભારતીય જનતા પાર્ટીના સરકારના મંત્રી, આરોગ્ય મંત્રી હોય, કલેક્ટર સાહેબ હોય કે અબડાસાના ધારાસભ્યશ્રી હોય, જુદા જુદા કારણો આપી રહ્યા છે. ત્યારે આ ખૂબ જ ગંભીર બાબત અને દુઃખદ ઘટના છે. આની યોગ્ય તપાસ થવી જોઈએ અને માનનીય અબડાસાના ધારાસભ્યશ્રીએ એવું જણાવેલ છે એમના નિવેદનમાં, કારણ કે એમના મત વિસ્તારનો આ લખપત તાલુકો આવે ત્યાં તેઓ એવું જણાવે છે કે આ મૃત્યુ સામાન્ય કારણોસર થયા છે, કોઈ પડી જવાના કારણે થયા છે, કોઈ તાવના કારણે થયા છે અથવા તો જુદા જુદા કારણોસર થયા છે. તો આ ખૂબ જ ગંભીર બાબત એટલા માટે છે કે આ અભિપ્રાય આપવાનું કામ આરોગ્યની ટીમનું છે. આરોગ્ય ટીમ ત્યાં લખપત તાલુકામાં જઈ અને ત્યાં તપાસ કરે, યોગ્ય નિદાન કરે કે કયા કારણોસર આ મરણ થયા છે. બીજી તરફ કલેક્ટર શ્રી કચ્છના એવું કહી રહ્યા છે કે આ નમૂનિયા કે સ્વાઇન ફ્લૂના પર કેસ હોઈ શકે. એક તરફ હજી આ ચર્ચા ચાલી રહી છે. આરોગ્ય મંત્રી એવું કહે છે કે અમે લખપત તાલુકામાં જુદી જુદી ટીમો મોકલાવી છે અને એનો અભિપ્રાય જ્યારે ત્યાંથી રિપોર્ટ આવશે એના આધારે અમે સરકારમાં અભિપ્રાય આપીને આગળની કાર્યવાહી કરશું. તો હજુ તો આ ત્યાં જઈ અને તપાસનો વિષય છે એ પહેલાં અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહભાઈ એવું જણાવે છે કે આ સામાન્ય મૃત્યુ છે, તો આ ખૂબ જ ગંભીર બાબત છે. એમના મત વિસ્તારમાં એક સાથે માત્ર 2થી 3 દિવસમાં 12 12 મૃત્યુ થયા હોય અને એ પણ સામાન્ય તાવમાં કે એવા કારણોસર, ત્યારે એના કારણો શોધવા ખૂબ જરૂરી છે. અત્યારે આપણા કચ્છ જિલ્લામાં ભારે વરસાદના કારણે ઘણા જુદા જુદા વિસ્તારોમાં દૂષિત પાણી પણ ભરાયેલા છે, જે પણ એક આવનારા દિવસોમાં બીમારીને મોટે પાયે નોતરે એવું લાગી રહ્યું છે. આ બાબતે અમે વહીવટીતંત્રને પણ જાણ કરેલ છે કે આવા દૂષિત પાણીના પણ નિકાસ કરો. ત્યારે આજે જે લખપતમાં બન્યું છે એવી જ થોડા સમય પહેલાં આપણે બન્ની પશ્ચિમ વિસ્તારમાં પણ 4-5 મૃત્યુ આવી રીતે જ ઓછીતાના બાળકોના થયેલા હતા. એનો પણ હજી કોઈ રિપોર્ટ આવેલો નથી. ત્યારે આના માટે થઈ અને આપણા વિસ્તારના ધારાસભ્યશ્રી છે એમને કહેવા માગીએ છીએ કે તમે આવા નિવેદનો આપી અને લોકોને ગેરમાર્ગે ન દોરો, કારણ કે આ ખૂબ ગંભીર બાબત છે અને ભવિષ્યમાં આ વસ્તુ આગળ ન વધે, કોઈ એવો ગંભીર રોગચાળો કચ્છ જિલ્લામાં ન આવે એના માટે થઈ અને આરોગ્યની ટીમોને એની ચકાસણી કરવા દો, એના માટેના મૂળ સુધી એને જવા માટેનો સમય આપો અને એ આરોગ્યની ટીમ ત્યાં જઈ અને તપાસ કરીને તાત્કાલિક ધોરણે ત્યાં એનો અભિપ્રાય સરકારને આપી અને આના માટે યોગ્ય પગલાં લેવાય અને ભવિષ્યમાં આવા બીજા કોઈ બાળકો કે લોકોને મૃત્યુના મુખમાં ન ધકેલાય એના માટે થઈને કામ કરવાની અત્યારે જરૂરિયાત છે. માનનીય કલેક્ટર સાહેબ, માનનીય આરોગ્ય મંત્રી અને માનનીય ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર અત્યારે કચ્છ જિલ્લામાં, કારણ કે આ એક ભય આપણને પહેલાં પણ હતો કે આવનારા સમયમાં કદાચ કચ્છ જિલ્લામાં આ દૂષિત પાણીને કારણે પણ મોટો રોગચાળો ફેલાઈ શકે તેમ છે, તો આના કારણો શોધવા ખૂબ જરૂરી છે. તો આગળના દિવસોમાં આવા કોઈના આ એક બીમારીને કારણે, અગમ્ય બીમારીને કારણે કોઈનું મૃત્યુ ન થાય એના માટે સરકાર યોગ્ય પગલાં ભરશે એવી વિનંતીને અપીલ છે. અને આપણા અબડાસાના ધારાસભ્યશ્રીને પણ કહેવા માગીએ છીએ કે આપ પણ આરોગ્ય ટીમને કે સરકારનું ધ્યાન દોરી અને આ વિસ્તારના તાત્કાલિક એવા પગલાં ભરે કે જેથી ક્યાંય આ તાલુકામાં અબડાસા હોય, લખપત હોય કે અન્ય કચ્છ જિલ્લાના બીજા તાલુકાઓમાં પણ કોઈ રોગચાળાનો ભોગ ન બને એના માટે કામગીરી કરે એવી અમે અપીલ અને વિનંતી કરીએ છીએ. લખપત તાલુકામાં તો અમે છેવાડાનો તાલુકો છે, કાયમ ત્યાં આરોગ્યની જગ્યાઓ ખાલી હોય છે, તો તાત્કાલિક ત્યાં નિષ્ણાતોને મોકલાવી સીએચસી હોય, પીએચસી સેન્ટર ઉપર અને દરેક વિસ્તારોમાં યોગ્ય રીતે તપાસ થાય એના માટે અમે સૌ આપની સરકારને અમે અપીલ અને વિનંતી કરીએ છીએ.